નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
વિશ્વ મહિલા દિવસની ઉજવણીના ભાગ નિમિત્તે સ્મીમેર હોસ્પિટલ દ્વારા આયોજિત *લાગણીનો ધબકાર* સેમિનારનું આયોજન સ્મીમેર હોસ્પિટલના તમામ મહિલા કર્મચારી માટે કરવામાં આવ્યું. આ સેમિનાર કરવાનો ઉમદા વિચાર આદરણીય કોર્પોરેટર અને હોસ્પિટલ સમિતિના ચેરમેન શ્રી *મનીષાબેન આહીરનો હતો. સેમિનારમાં જાણીતા મોટિવેશનલ સ્પીકર *અશોક ગુજજરે ઉપસ્થિત 500 કરતા વધારે મહિલા કર્મચારીઓને સંબોધન આપ્યું. જ્યારે Womenના સ્પેલિંગમાંજ Men આવતું હોઈ, જ્યારે વિશ્વના શિક્ષણ વિભાગના વડા તરીકે સરસ્વતીજી હોઈ, જ્યારે વિશ્વના નાણાં વિભાગના વડા તરીકે લક્ષ્મીજી હોઈ, તો એ બતાવે છે કે નારી સશક્ત જ છે, થવા માટે પ્રયાસ કરવાની જરૂર નથી. જેમાં મહિલા દિવસના જીવનમાં કેટલાક ગુણોને ઉતારીને લાવવાની શરૂઆત કરીએ એમ સમજાવવામાં આવ્યું. જેમાં મુખ્યત્વે સંવાદ, સંવેદના અને સહકાર જેવા મુદ્દાઓની ચર્ચા કરવામાં આવી. જ્યારે આપણે કોઈની સાથે ચર્ચા કરી રહ્યા હોઈએ ત્યારે જો અંદરથી થોડો પણ ભાવ હું પણાનો કે અભિમાનનો હોય તો વાત થશે, પરંતુ સંવાદ ક્યારેય નહીં થાય. જેમ કુરુક્ષેત્રના મેદાનમાં અર્જુન ભગવાન શ્રી કૃષ્ણને સમર્પણના ભાવથી સાંભળતા હતા અને ભગવાન જે ભાવથી કહી રહ્યા હતા એટલા માટે કુરુક્ષેત્રમાં થયેલ વાત આજે પણ કહેવાય છે. સંવાદ. હોસ્પિટલમાં આવતા દર્દી કે એમના પરિવારજનો સાથે જો વાત કે વિવાદની જગ્યાએ થવા લાગે સંવાદ, તો કેટલું મોટું કામ થયું કહેવાય. સંવેદના બાબતમાં અંગ્રેજી ભાષામાં બે શબ્દો છે, સિમ્પથી અને એમ્પથી, સહાનુભૂતિ અને સમાનુભૂતિ. કોઈ દર્દી કે એમના પરિવારજનોની પીડાએ સમાનુભૂતિના ભાવથી જો સમજાય તો ઘણું મોટું ક્રાંતિનું કામ થશે. જે પીડા પ્રભુ શ્રી રામને હતી એવી જ પીડા ભરતજીને પણ હતી. આ ભાવ એટલે સમાનુભૂતિ. અને સહકાર. પરિવારમાં એકબીજાને જો સહકાર આપવામાં આવે, પછી એ કામ કરતા હોય ત્યાં રહેલા સાથી મિત્રો હોય, મિત્રોના ગ્રુપમાં હોઈએ કે પછી ઘરની અલગ અલગ ભૂમિકામાં હોઈએ, જો દરેક ભૂમિકામાં સાથી મિત્રો સાથે સહકારની ભાવના કેળવાય તો એ સહકાર ખૂબ જ મોટું પરિણામ આપતું હોય છે. સાચા અર્થમાં આ ત્રણ શબ્દોને જીવનમાં, વ્યવહારમાં, કામમાં લાવતા થઈએ તો વિશ્વ મહિલા દિવસની સાર્થક ઉજવણી કરી ગણાશે.